કપલ આવેલું છે. આપણું નામ કીધું બેન?
હિરલબેન સોસા.
ભરતભાઈ સોસાટક, બરાબર. અ, ક્યાંથી આવો છો?
કોડીનાર.
કોડીનારથી. મને યાદ છે, તમારે લગ્નને કેટલા વર્ષ થયા?
આઠ વર્ષ.
આઠ વર્ષ છે. એક લક્ષ્મી છે, એક બેન છે, દીકરી છે, બરાબર, છ વર્ષની છે.
હમ છ.
પછી હમણાં બીજું બચ્ચું રાખવાનું ટ્રાય ક્યારથી કરતા?
બે ત્રણ વર્ષથી કરતા હતા.
બે ત્રણ વર્ષથી કરતા. અને ત્યાં કેટલા ડોક્ટર બતાવ્યું?
ત્રણ ચાર ડોક્ટરને બધા ઈંડું બને ને નાના બને ને ફૂટતું નથી ને એના ઇન્જેક્શન આપતા.
ત્રણ ચાર ડોક્ટર. બધા ડોક્ટર કહેતા પૂરતું નથી એવું કહેતા, ઇન્જેક્શન આપતા, બરાબર.
હા, ના,
છતાં પ્રેગ્નન્સી ન. જો તમે આવ્યા તો આપણે નળીને રિપોર્ટ કર્યો, બરાબર. એક સાઈડ નળી બ્લોક હતી, એક સાઈડની ખુલ્લી હતી.
હમ
તમારે કેટલા વિઝિટ છે?
પેલી રિજિટમાં જ અમને તો આમ આમ બીજી છે.
આમ પેલી, આમ બીજી વિઝિટ આજે, બરાબર. જો તમે પટ્ટીની તપાસ કરી, એમાંય પોઝિટિવ છે.
હા,
સોનોગ્રાફીમાં બી જો બચ્ચું આવી ગયું છે અને બીટા એચસીજી રિપોર્ટ કર્યો, એ લાસ્ટ ટાઈમ કર્યો, એમાંથી પાંચસો ને ઓગણસાઠ આવ્યો, બરાબર.
હમ
જો તમારી જેવાને પ્રેગ્નન્સી રૂકાતી હોય, એક નળી ખુલ્લી, એક સાઈડની બ્લોક, તો રિઝલ્ટ મળતું હોય તો બીજાને છેલ્લા આપશો ને?
બ્લોક, તો સાહેબનું કામ બહુ સારું છે.
ઓકે, સરસ. લો.